તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર.
એક જ જોઈ.
તમે તો બધા મજામાં હોય, પણ આજ હું બહુ કંઈ મજામાં નથી. એનું કારણ શું છે ખબર છે? તો હા, અમારી માંડવી છે ને કાલે કાઢતા હતા અમે આ ઠેસરે, બહુ વરસાદ આવી ગયો ચાલુમાં. જો આ એટલી નીકળી અહીંથી થોડીક એવી, બાકીની આ બધી હજી ત્યાં બાકી છે કાઢવાની, આ બધી બાકી છે. ને બહુ વરસાદ આવ્યો હતો તે માંડવી બધી પલળી ગઈ મિત્રો. હવે આ પછી ઢાંકી દીધી છે. હવે હવે આને અલગથી પાથરીને સૂકવવી પડશે. થોડીક સુકાઈ જાય, ઢગલો પડ્યો છે એમને. તો રાતની કાગળ ઢાંકેલું હતું તો એ વધારે નુકસાન કરે, તો આને આપણે સૂકવી દઈએ. તો મિત્રો અત્યારે જેટલી નીકળી છે એટલે એને આ રીતનું કરી નાખી છે માંડવી, આ રીતની. જેટલા લુગડા હતા ને બધામાં આ રીતનું કરી નાખ્યું. એનું કારણ એમ છે કે વરસાદ વરસાદ જો પાછો આવ્યો હોય ને તો ડાયરેક્ટ સીધી લઈને આ હકેલવામાં અનુકૂળ રહે, કારણ કે સીધી લઈને ઢગલો જ કરવાનો રહે, ભેગી કરવા પણ એ એ માટે આ રીતનું કર્યું છે. ને આ જેમાં હતી એમાં થોડીક વધારે કરી નાખી, એટલે આને ભેગું કરીને ડાયરેક્ટ હકેલી લેવાની. જો અમારું ઉર્વશીબેન બેસી ગયા ટ્રેક્ટરના. હાલો માંડવી કાઢવાની, ચાલો.
થાકી જા.
હું કામ કરતી હતી
હેન્ડ પોલી નથી કરતી પોળી.
એટલી વારમાં થાકી ગઈ?
તો
તું થાકી ગઈ?
આપણે થાકી જાય તો આ બધું કરે કોણ?
જો મિત્રો, ફરીવાર પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જે આપણી માંડવી સુકાયેલી હતી એને આપણે વ્યવસ્થિત ઢાંકી દીધી છે ને આજે તો કાલ કરતાં પણ વધારે વરસાદ આવે છે. ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધી માંડવી થોડીક માંડ સુકાણીથી પાથરા ફેરવી નાખ્યા હતા તો પાછો ચાલુ થઈ ગયો છે હવે. તો મિત્રો વરસાદ કાલે આવ્યો હતો ને બધું બગાડીને વયો ગયો. તો આજે પણ જો આજે પણ એટલો જ વરસાદ આવી ગયો છે ને આજે પણ આવી જ હાલત થઈ ગઈ છે. હવે આ ખબરની માંડવી કાઢવા દે કે નહીં, હવે શું થાય આમાં? જુઓ તમે આ ખેડૂની હાલત જુઓ તો ખરા, તમે જુઓ તો આ બધું રણ વિખેણ કરી નાખ્યું. આ માંડવીનો ઢગલો હતો એ પાછો ઢાંકી દીધો હતો એમ, આ રીતનો ઢાંકી દીધો છે. ઠેસર ને ટ્રેક્ટર તો આપણે ઘરનું છે એટલે એ એમને એની જગ્યાએ જ છે, આપણે એને પછી બોલાવ્યા જ નથી હજી ત્યાં.
જો કેટલો વરસાદ આવી ગયો. સવારમાં વરસાદ નહોતો એટલે આ પાથરા જે હતા ને એને ફેરવતા હતા, એટલે નીચેથી ફરી જાય, એટલે નીચે ભીના હોય તો ઉપર આવી જાય તો સુકાઈ જાય. પણ એ કાંઈ હવે બધું એ તો પાછી મહેનત હતી એ બધી એની જ રહી. હવે પાછું પાછા ફેરવવા જોઈએ કાલે જો તડકો નીકળે તો. આજે તેમાં બીજું કાંઈ થાય એમ છે નહીં. આવી આવી કન્ડિશન છે મિત્રો. આ ખેડૂત સહન કરે, બીજું કોઈ થોડું કરે.
માંડવી દેખાય ને માંડવી એટલી થાય વરસાદમાં. આમ આમ કરો.
તો આ જોવો તો ખરા મિત્રો, આ માંડવીની હાલત તો જો થઈ. આટલો વરસાદ આવી ગયો મિત્રો, જોવો તો ખરા. આ બધું બધું બગાડી નાખ્યું બધું. આ જોવો તો ખરા યાર, આ થેસર ને બધું એમનું એમ ઊભું. જો આ થોડીક અહીંયા કાઢી હતી તો આપણે ઢાંકી દીધી છે, બાકીનું બધું તો જો પાણી આ જો આટલી કાઢેલી હતી માંડવી, બાકી બધું બહુ વરસાદ આવી ગયો. જો પહેલા બાજુના ખેતરમાં એટલું પાણી ભરાઈ ગયું. આ આગોતરું.